મહારાષ્ટ્રની અંદર બારામતી જિલ્લામાં એક દંપતી, ભગવાન કરે અને લતા કરે. ભગવાન કરેની ઉંમર 67 વર્ષ, લતા કરેની ઉંમર 65 વર્ષ, અને બંને પતિ પત્ની એકલા રહે, સામાન્ય મજૂરી કરે ને પોતાનું જીવન નિર્વાહ કરે. એમાં પેલા ભગવાન કરેને કંઈ તકલીફ પડી શારીરિક, એને હોસ્પિટલાઇઝ કર્યા, તમામ પ્રકારના ટેસ્ટ કરવામાં આવ્યા, બધા ટેસ્ટ થયા આ તે, અને અમુક પ્રકારના રોગ ડિટેક્ટ થયા. પછી નક્કી કર્યું કે ભાઈ આમના માટે એમને ઓપરેશન કરવું પડશે. એમની પાસે જે કંઈ પણ બચત થઈ શકે એમ હતી એટલી બધી જ બચત આપી દીધી હતી, સગાવાલાઓ પાસેથી લીધા, પણ ઓપરેશનના ખર્ચને પહોંચી નહોતા વળતા, રકમ ઘટતી હતી બહુ જ. એમનાથી જેટલા થઈ શકે એટલા પ્રયત્નો કર્યા પણ પહોંચાતું નહોતું. પેલી લતા કરે 65 વર્ષની બાઈ મૂંઝાયેલી, ચિંતામાં હતી, શું કરવું ખબર પડતી નહોતી. એનો હસબન્ડ હોસ્પિટલમાં દાખલ છે અને એ બેન સવારે નાસ્તો કરવા માટે બહાર આવી, હોસ્પિટલની બહાર. અને ત્યાં બહાર પેલો વડાપાઉં વાળો બેસતો હશે, અમને એક વડાપાઉં માંગ્યું. પેલા એ વડાપાઉં આપ્યું, કાગળની પસ્તીમાં વડાપાઉં આપ્યું, એટલે આ વડાપાઉં ખાતી હતી. અને એ વખતે એનું ધ્યાન પેલી જે કાગળની પસ્તીમાં આપ્યું ને ગઈકાલનું છાપું હતું, એમાં એક સમાચાર હતા. એ સમાચાર ઉપર લતા કરેનું ધ્યાન ગયું. એમાં જે સમાચાર હતા એ એ પ્રકારના હતા કે ત્યાં બારામતી જિલ્લાની અંદર મેરેથોનનું આયોજન થયેલું. એ મેરેથોનમાં જે પહેલો નંબર લાવે એમના માટે મોટા ઇનામની જાહેરાત હતી અને અલગ અલગ કેટેગરી હતી, એમાં સિનિયર સિટીઝનની પણ એક કેટેગરી હતી. અને એ વખતે લતા કરે એવું વિચારે છે કે આમાં ભાગ લઉં ને તો મારા પતિનું ઓપરેશન થાય, આમાં ભાગ, આ એક તક. હવે સાહેબ જિંદગીમાં કોઈ દી દોડેલી નહીં, કોઈ દી રમતે બિચારી રમેલી નહીં, મજૂરી કરનારી. હવે દોડવું હોય તો આપણે એમાંય કહીએ ને કે તમારા શરીરને એ પ્રમાણે કેળવવું પડે, તમારો ખોરાક એવો હોવો જોઈએ, આમ એવું જોઈએ, મસલ્સ આમ ડેવલપ થયેલા હોવા જોઈએ, ફલાણું ઢીકડું, કાંઈ નહીં. પણ નક્કી કર્યું મારા કરવું છે. એને ફોર્મ ભર્યું, પાર્ટિસિપેટ કર્યું અને જ્યારે મેરેથોન થઈ એ વખતે આ લતા કરે ભાગ લેવા માટે પહોંચી. એની સાથેના સિનિયર સિટીઝન, એક્સપિરિયન્સ્ડ પર્સન હતા બધા, દોડનારા, સતત દોડનારા આન તેન આવા લોકો બધા હતા. આ ગઈ બેન અને બાકીના લોકો જે આવ્યા હતા ને એ તો ટ્રેક સૂટ, નાઇકીના શૂઝ, જર્ક ન આવવું જોઈએ, આમ ન થવું જોઈએ, બધી તૈયારી. અને આ બેન ગયા મરાઠી પહેરવેશમાં, એને જે પોતાનો ચણિયો પહેર્યો હતો એ ચણિયાનો વાર્યો કછોટો, પગમાંથી ચપ્પલ કાઢી નાખ્યા અને જે દોડે છે સાહેબ, પિક્ચર તો આવતું આવશે, કાર્યક્રમ પૂરો થાય ત્યારે યુટ્યુબની અંદર સર્ચ આપજો લતા કરે રનિંગ, એ બેનને જે દોડતી બતાવશે, કારણ કે મેરેથોન દોડવાની હતી, લાંબ એ સતત જે દોડ્યા કરે છે. સાહેબ પહેલી વખત જિંદગીમાં ભાગ લીધો, 65 વર્ષની ઉંમરે ભાગ લીધો, પણ સામે એક જ બાબત હતી કે મારા પતિનો જીવ બચાવવાનો છે. એ બેન એટલું દોડી છે કે મેરેથોનની અંદર પહેલું પ્રાઇઝ એ લતા કરે લઈ ગઈ. લતા કરેને પહેલું પ્રાઇઝ મેરેથોનની અંદર મળ્યું. આ ઘણાને એવું થાય કે આ ટાઢાપોરના ગપ્પાઓ ચાલે છે, એટલે જ મેં કીધું જોઈ લેજો. અને એમના ઉપર પિક્ચર આવી રહ્યું છે. તમે ન્યૂઝમાં વાંચતા હશો કે એમના જીવન ઉપર બહુ સરસ, કારણ કે લોકોને મોટિવેટ કરે. મારે એ કહેવું છે સાહેબ, સુખી થવું હોય તો આપણી ક્ષમતાનો પૂરતો ઉપયોગ કરીએ. જેટલો ઉપયોગ થાય, જેટલું વધારે કામ થઈ શકે એટલું કામ કરીએ. સાહેબ, એટલું યાદ રાખજો, ક્યારેય તમને થાક કામ કરવાનો લાગશે જ નહીં, લાગશે જ. કામ ચોરીનો લાગશે.